નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, learn with nilesh તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ વિષય ગણિત asainment વિભાગ બી એનો ચેપ્ટર એક એના પ્રશ્નોનું સોલ્યુશન જોઈશું. એમાં પહેલો દાખલો છે, સાદુરૂપ આપો. રકમ છે ચાર રૂટ ત્રણ ઓછા ત્રણ રૂટ પાંચનો વર્ગ. તો એનું સૂત્ર છે એ માઇનસ બીનો કૌંસની બહાર વર્ગ. તો એનો જવાબ આપણે આ સૂત્ર મુજબ લખીશું, A square minus two A B વત્તા બી સ્ક્વેર. આપણી રકમની અંદર એ એટલે ચાર રૂટ ત્રણ અને બી એટલે ત્રણ રૂટ પાંચ. હવે જ્યાં પણ એ આપેલો છે સૂત્રની અંદર ત્યાં આપણે મૂકીશું ચાર રૂટ ત્રણ અને બી આપ્યો છે ત્યાં મૂકીશું ત્રણ રૂટ પાંચ. તો આ સૂત્રની અંદર કિંમત નીચે મૂકીએ તો એની જગ્યાએ ચાર રૂટ ત્રણ એનો વર્ગ છે એટલે કૌંસની બહાર વર્ગ કરવાનો. સૂત્રના બે છે એટલે બે મૂકીશું. એ અને બી બંનેનો ગુણાકાર કરવાનો એટલે એ તરીકે ચાર રૂટ ત્રણ અને બી તરીકે ત્રણ રૂટ પાંચ બંનેને કૌંસમાં લખી દીધા અને બીનો વર્ગ એટલે ત્રણ રૂટ પાંચનો વર્ગ. હવે ચારનો વર્ગ સોળ થાય અને વર્ગમૂળ ત્રણ જે છે એનો વર્ગ આખા ત્રણ થઈ જશે. તમે બે વખત વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા ત્રણ લખો એટલે આખા ત્રણ થઈ જાય. એવી જ રીતે હવે અહીંયા જુઓ, ચાર દુ આઠ અને આઠ તેરી ચોવીસ, તો ચોવીસ આખા લખ્યા અને વર્ગમૂળવાળી સંખ્યાનો વર્ગમૂળમાં ગુણાકાર, તો ત્રણ પંચું પંદર એટલે વર્ગમૂળમાં પંદર. અહીંયા ત્રણનો વર્ગ કરશો એટલે નવ આવશે અને વર્ગમૂળ પાંચનો વર્ગ કરશો એટલે વર્ગમૂળ નીકળી જશે અને પાંચ આવશે. હવે સોળ તેરી અડતાલીસ માઇનસ ચોવીસ રૂટ પંદર એમનું એમ અને નવ પંચું પિસ્તાલીસ એટલું થઈ જાય. એની પછી અડતાલીસ અને પિસ્તાલીસનો સરવાળો કરવાનો અને માઇનસ ચોવીસ રૂટ પંદર એ એમનેમ રાખવાના છે. આ તમારો જવાબ છે. અસાઇનમેન્ટની અંદર આ જવાબની અંદર પ્રિન્ટિંગ મિસ્ટેક હોય, અહીંયા રૂટ પાંચ લખેલું છે પરંતુ એ જવાબ ખોટો છે, આપણો આ જવાબ સાચો છે. બીજો પ્રશ્ન છે બે વત્તા વર્ગમૂળમાં ત્રણ એના ભાગ્યા બે ઓછા વર્ગમૂળમાં ત્રણ ના છેદનું સમીકરણ કરો. જ્યારે પણ તમને છેદનું સમીકરણ કરવાનું કહે ત્યારે જે છેદ આપ્યો છે તેની અંદર એની એ જ લખવાનો, પરંતુ માત્ર ને માત્ર એનું નિશાન બદલી દેવાનું. એટલે કે બે ઓછા રૂટ ત્રણ છે એની જગ્યાએ બે વત્તા રૂટ ત્રણ એનો એ સમયકારક અવયવ બને અને એના વડે ગુણવાના અને ભાગવાનું. તમને દાખલો આવો પૂછાય એટલે આ જ વસ્તુ કરવાની. જે રકમ આપી હોય એ એક વખત લખી દો, ગુણાકારના નિશાન કરી આનું જે સમયકારક અવયવ એટલે કે માઇનસ આપ્યું છે ત્યાં કરી દેવાનું પ્લસ, અને એ સંખ્યા વડે ગુણો અને ભાગો. હવે આટલું થઈ જાય એની પછી ઉપરના બે વત્તા રૂટ ત્રણ અને બીજી વખતનો બે વત્તા રૂટ ત્રણ બંને કૌંસમાં લખવાના અને નીચે બે ઓછા રૂટ ત્રણ અને અહીંયાથી બે વત્તા રૂટ ત્રણ ફરીથી લખવાના. આટલું થઈ જાય પછી અહીંયાથી તમારે ગુણાકાર કરવાનો. તો એક કૌંસનો બીજા કૌંસ સાથે ગુણાકાર કરવા માટે પહેલાં બેનો બંને સાથે ગુણાકાર કરીશું, એટલે કે બે દુ ચાર અને બે રૂટ ત્રણ, કેમ કે વર્ગમૂળના ત્રણ અને આખા બે વચ્ચે કોઈ સંબંધ નથી એટલે સાદો ગુણાકાર બે રૂટ ત્રણ એવું જ લખવું પડે. હવે રૂટ ત્રણની વારી, તો રૂટ ત્રણ દુ તો એનું ગુણાકાર થશે નહીં એટલે બે રૂટ ત્રણ લખવા પડે અને રૂટ ત્રણનો બીજા રૂટ ત્રણ સાથે ગુણાકાર થશે એટલે આખા ત્રણ થઈ જશે. હવે નીચે આપણે નિત્યસમ વાપરવાનો, A square minus B square વાળો, જેનો જવાબ હતો એ પ્લસ બી અને એ માઇનસ બી, એટલે કે એક વખત એ અને બીનો સરવાળો અને એક વખત એ ઓછા બી કરવાનો. તો આપણી પાસે પણ એક એવી રીતે જ સમીકરણ બને છે, એ ઓછા બી અને એ વત્તા બી. એનો મતલબ એવો થયો કે એનો વર્ગ ઓછા બીનો વર્ગ. એવી રીતે તમે સૂત્ર લખીને નિત્યસમનો ઉપયોગ કરીને જવાબ લાવી શકો. તો અહીંયા બેનો વર્ગ અને ઓછા રૂટ ત્રણનો વર્ગ. હવે ઉપરના પદ મુજબ ચાર અને ત્રણનો સરવાળો સાત થશે અને અહીંયા બે રૂટ ત્રણ અને બીજી વખતના બે રૂટ ત્રણ એટલે ટોટલ ચાર રૂટ ત્રણ થશે. નીચે બેનો વર્ગ ચાર અને રૂટ ત્રણ આખા થઈ જશે ત્રણ. હવે ચારમાંથી ત્રણ જાય એટલે એક વધે. હવે છેદમાં એક હોય તો લખીએ કે ના લખીએ ચાલે, તો નીચેનું સ્ટેપ લખવાની જરૂર ના પડે. ચારમાંથી ત્રણ જાય તો એક વધે એટલે એને નહીં લખીએ, તો આપણો જવાબ આવશે સાત વત્તા ચાર રૂટ ત્રણ. એની જેવો જ દાખલો ત્રીજા નંબરનો, ત્રણ રૂટ પાંચ વત્તા રૂટ ત્રણ અને છેદમાં છે રૂટ પાંચ ઓછા રૂટ ત્રણ ના છેદનું સમીકરણ કરો. હવે છેદનું સમીકરણ કરવા માટે ફરીથી જે છેદ આપ્યો છે એમાં નિશાન બદલી દેવાનું, માઇનસ હોય તો પ્લસ કરવાનું, પ્લસ હોય તો માઇનસ કરવાનું અને એ જ સંખ્યા વડે ઉપર અને નીચે એટલે કે ગુણાકાર અને ભાગાકાર કરવાનો. કોની સાથે? તો આપણી રકમ સાથે. તો આ અહીંયા રકમ લખી લીધી ઉપરની અને અહીંયા એનું છેદનું સમીકારક અવયવ જે આપણે શીખવાડ્યું એ રીતે રૂટ પાંચ વત્તા રૂટ ત્રણ અને નીચે પણ એવું ને એવું જ રૂટ પાંચ વત્તા રૂટ ત્રણ વડે ગુણાકાર અને ભાગાકાર કરીશું.
આટલું થઈ જાય પછી ઉપરનાનો ઉપર સાથે ગુણાકાર, નીચેનો નીચે સાથે ગુણાકાર, અથવા તો તમે નિત્યસમ વાપરો. તો હવે જુઓ કે ત્રણ રૂટ પાંચનો રૂટ પાંચ સાથે ગુણાકાર. હવે અહીંયા વર્ગમૂળમાં પાંચ છે અને અહીંયા પણ વર્ગમૂળમાં પાંચ છે, તો વર્ગમૂળમાં પાંચ અને બીજી વખતના વર્ગમૂળમાં પાંચ આખા પાંચ થઈ જશે, એટલે ત્રણ પંચું થશે. પછી ત્રણ રૂટ પાંચનો રૂટ ત્રણ સાથે ગુણાકાર, તો ત્રણ આખા જે છે એ એમનેમ રહેશે અને પાંચ તેરી પંદર એ વર્ગમૂળમાં આવશે. હવે રૂટ ત્રણનો રૂટ પાંચ સાથે ગુણાકાર, તો બંને વર્ગમૂળની સંખ્યા હોવાથી ત્રણ પંચું પંદર પણ વર્ગમૂળમાં, અને રૂટ ત્રણનો રૂટ ત્રણ સાથે ગુણાકાર થાય તો આખા ત્રણ થઈ જાય. અને હમણે જે નિત્યસમ જોયું હતું આગળના દાખલામાં, એ જ રીતે એનો વર્ગ ઓછા બીનો વર્ગ, એટલે કે પહેલા પદનો વર્ગ ઓછા બીજા પદનો વર્ગ, એ તમારા સૂત્ર મુજબ રૂટ પાંચનો વર્ગ ઓછા રૂટ ત્રણનો વર્ગ થશે. હવે ઉપરનાનું સાદુરૂપ જુઓ તો ત્રણ પંચું થઈ જાય પંદર. હવે અહીંયા ત્રણ રૂટ પંદર અને બીજા રૂટ પંદર છે, તો એ થશે ચાર રૂટ પંદર. જેને આ સમજમાં નથી આવતું એ લોકો માટે આપણે એક વસ્તુ કરીએ કે રૂટ પાંચને તમે એક્સ ધારી લો. તો હવે વિચારો કે ત્રણ અહીંયા રૂટ પંદર છે એટલે ત્રણ એક્સ કહેવાય, અને બીજા રૂટ પંદર છે એટલે બીજો એક્સ. હવે જુઓ તો ત્રણ એક્સ હતા અને બીજો એક એક્સ આવ્યો તો કેટલા થઈ ગયા? ચાર એક્સ. હવે પાછું એક્સની જગ્યાએ આપણે રૂટ પંદર ફરીથી મૂકી દઈએ તો ચાર રૂટ પંદર એવી રીતે લખાશે. તો આવી રીતે હું તમને સમજાવું તો તમને ખબર પડી જશે. વત્તા ત્રણ. હવે જુઓ તો પંદર વત્તા ત્રણ એટલે થઈ જાય અઢાર, અને ચાર રૂટ પંદર એમના એમ લખ્યા છે. નીચે પાંચ ઓછા ત્રણ એટલે થશે બે. હવે આટલું આવી જાય પછી જે બે જે ભાગાકારમાં છે એ ઉપરની બંને સંખ્યાના ભાગાકારમાં છે. ઘણી વખત વિદ્યાર્થીઓ શું ભૂલ કરે કે અઢાર ભાગ્યા બે કરે એટલે નવ લખી દે અને ચૌદ ચાર રૂટ પંદર એમનું એમ રાખે, પરંતુ એ વસ્તુ ખોટી પડે. જે વસ્તુ છેદમાં છે એ બંનેના છેદમાં છે, એટલે એને પહેલાં આવી રીતે લખવાનું અઢાર ભાગ્યા બે અને બીજું જે પદ હતું ચાર રૂટ પંદર એના ભાગ્યા બે. હવે અઢાર ભાગ્યા બેનો જવાબ તમને ખબર છે નવ, કેમ કે નવ દુ અઢાર થાય, અને આમાં બે દુ ચાર કરીને છેદ ઉડાડો તો બે રૂટ પંદર વધશે અને આ તમારો જવાબ છે. પ્રશ્ન ચોથો જોઈએ. એક પોઈન્ટ ત્રણ ચાર બારને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવો. એક પોઈન્ટ ત્રણ ચાર બાર, ઉપર જે લીટી કરી છે એને કહેવાય બાર. એનો અર્થ એવો થાય કે જે અંકની ઉપર લીટી એટલે કે બાર કરેલું હોય એનો મતલબ એવો થાય કે એ અંક વારંવાર પુનરાવર્તન પામે છે, એટલે કે એ અંક સતત રીતે આગળ ચાલતો રહે. એટલે આવા દાખલા ગણવા માટે સૌથી પહેલાં તમારે લખવાનું કે ધારો કે એક્સ બરાબર એક પોઈન્ટ ત્રણ ચાર બાર.
એટલું લખાઈ જાય પછી એને કેવી રીતે લખાય? તો એક પોઈન્ટ ત્રણ એમના એમ, પણ જે અંકની ઉપર બાર કરેલો હોય એ અંકને વારંવાર રિપીટ કરવાનો હોય, એટલે કે આપણે ચાર વખત ચારને લખી દઈએ. હવે જેટલા અંક ઉપર બાર આવેલો હોય એટલા વડે ગુણવાનું. અહીંયા આપણને માત્ર ચાર ઉપર લીટી આપેલી છે તો આપણે દસ વડે ગુણીશું. જો આ જ રકમમાં એક પોઈન્ટ ચોત્રીસ બાર આપેલું હોત, ચોત્રીસ ઉપર લીટી હોત, તો આપણે આ જ રકમને જે એક્સ ધાર્યો છે એને બંને બાજુ સો વડે ગુણત. અને ધારો કે આ જ રકમમાં ત્રણસો બેતાલીસ કરી દીધું છે અને એની ઉપર બાર આપ્યો હોય તો આ આ સંખ્યાને આપણે હજાર વડે ગુણવી પડે. એટલે તમારે એટલું યાદ રાખવાનું કે જેટલા પણ અંક હોય એની ઉપર કેટલી જગ્યાએ લીટી છે, એક અંક ઉપર લીટી છે કે બે અંક ઉપર લીટી છે, એના ઉપર તમારે ગુણાકાર કરવાનો. એક હોય તો દસ વડે ગુણવાનું, બે અંક ઉપર લીટી હોય તો સો વડે ગુણવાનું અને ત્રણ અંક ઉપર લીટી હોય તો હજાર વડે ગુણવું પડે. અહીંયા આપણે એક અંક ઉપર લીટી છે એટલે કે બાર છે તો આપણે એને બંને બાજુ દસ વડે ગુણીશું. તો આપણું જે એક્સવાળું જે સમીકરણ હતું એને એક કહી દેવાનું અને એને દસ વડે ગુણીશું. તો એક્સને દસ વડે ગુણો એટલે દસ એક્સ થઈ જાય અને આ જે રકમ છે એને દસ વડે ગુણો એટલે આ પોઈન્ટ એક પોઈન્ટ ત્રણ છે એની જગ્યાએ શું થઈ જાય? તેર પોઈન્ટ ચાર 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 એવું થઈ જાય. એને સમીકરણ બે કહી દો. હંમેશા તમારે આ જ રીતે દાખલા ગણવાના થશે. સમીકરણ બેમાંથી એકને બાદ કરવાનું છે, એટલે કે દસ એક્સ વાળું આખું સમીકરણ લખો અને નીચે એક્સ વાળું સમીકરણ લખો, પછી બંનેની બાદબાકી કરવાની. હવે દસ એક્સ હોય એમાંથી એક એક્સ નીકળી જાય તો શું વધે? નવ એક્સ. અને અહીંયા તમારે છેલ્લેથી બાદબાકી કરતા આવવાનું, તો ચારમાંથી ચાર જાય તો જીરો, ફરીથી ચારમાંથી ચાર જીરો, ચારમાંથી ચાર જીરો. હવે જુઓ તો ચાર ઓછા ત્રણ એટલે એક આવે, પોઈન્ટની જગ્યાએ પોઈન્ટ મૂકી દેવાનો અને ત્રણમાંથી એક જાય તો બે અને એકની નીચે કશું નથી એટલે શૂન્ય, તો એકમાંથી એક જીરો જાય તો એક વધે. એટલે ટૂંકમાં તેરમાંથી એક કાઢ્યો એટલે બાર પોઈન્ટ અને આમાંથી એક વધ્યો. હવે આને કેવી રીતે લખવું? તો નવ એક્સ બરાબર તમારે બાર પોઈન્ટ એક આવેલું છે. ધ્યાન રાખવાનું, પોઈન્ટ પછી જે કોઈ આંકડો હોય અને એની પાછી પાછળ સતત જીરો આવતા હોય તો પાછળના જીરો પોઈન્ટ પછીના અંક પછીના જીરો જે હોય એને ગણવાની જરૂર નથી. પરંતુ બાર પોઈન્ટ જીરો એક જીરો જીરો પાંચ આવી રીતની કોઈ રકમ હોય તો પછી પોઈન્ટ ગણવા, આ જે જીરો છે એની કિંમત ગણવી પડે. પરંતુ અંકમાં છેલ્લે કશું જ ના આવતું હોય અને બધા જીરો જ હોય તો તમારે છેલ્લા જીરોને ગણવાની જરૂર પડે નહીં. અને આપણે જે દાખલા આવે છે એમાં મોટે ભાગે છેલ્લે જીરો આવી જાય એટલે એને આપણે ગણતા નથી. તો અહીંયા તમારા માટે નવ એક્સ બરાબર બાર પોઈન્ટ એક વધશે. હવે આટલું થઈ જાય પછી તમારે શું થાય કે એક્સને કરતા બનાવો તો ગુણાકારવાળો નવડો ભાગાકારમાં જતો રહે.
એટલે તમારે બાર પોઈન્ટ એક ભાગ્યા નવ થાય. હવે બાર પોઈન્ટ એક છે એમાંથી આપણે પોઈન્ટ કાઢી નાખવો છે તો એને એકસો એકવીસ લખાય અને નીચે નવને દસ જોડે ગુણવા પડે, એટલે નવ દા નેવું થઈને આપણો જવાબ આવશે એકસો એકવીસના છેદમાં નેવું. હજુ એની જેવો જ બીજો એક દાખલો જોઈ લઈએ એટલે તમને આવડી જશે. પાંચમો દાખલો છે ત્રણ પોઈન્ટ બાવન બાર. અહીંયા તમને બે અંક ઉપર લીટી કરીને આપ્યું છે, તેને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં ફેરવવું છે. તો સૌથી પહેલાં આપણે ધારી લઈશું કે ધારો કે એક્સ બરાબર ત્રણ પોઈન્ટ, હવે જેની ઉપર લીટી કરી હોય એટલા અંકો વારંવાર પુનરાવર્તન પામે, એટલે કે બાવન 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 આપણે ત્રણેક વાર લખીશું અને પાછળ તમારે ડેશ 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 એટલે કે ટપકા ટપકા કરી નાખવાના, કેમ કે આ અનંત સુધી ચાલતી પ્રક્રિયા છે એવું બતાવવાનું છે. ચલો એને સમીકરણ એક કહી દો. આગળ મેં તમને જણાવ્યું હતું એ પ્રમાણે બે અંક ઉપર બાર આવેલો હોય તો સો વડે ગુણવાનું, તો સમીકરણ એકને આપણે બંને બાજુએ સો વડે ગુણશું, તો એક્સને સો વડે ગુણો તો સો એક્સ થઈ જાય. અને અહીંયા તમે સો વડે ગુણો એટલે બે પોઈન્ટ અંક પછીનો બે પોઈન્ટ ખસી જાય, એટલે અહીંયા પોઈન્ટ હતો એ જતો રહેશે અહીંયા, તો ત્રણસો બાવન પોઈન્ટ પાછળના બાવન બાવન એવું આવશે. એને સમીકરણ બે કહી દો. ઉપરની જેમ જ સમીકરણ બેમાંથી સમીકરણ એક બાદ કરવાનું, તો બીજું સમીકરણ લખી દો, નીચે પહેલું સમીકરણ લખો અને બાદબાકી કરવાની. તો સોમાંથી એક એક્સ જતો રહે તો નવ્વાણું એક્સ વધે. આ બાજુની બાદબાકીનું ધ્યાન રાખવાનું, બેમાંથી બે તો જીરો, પાંચમાંથી પાંચ જીરો, બેમાંથી બે જીરો, પાંચમાંથી પાંચ જીરો. હવે ધ્યાન આપો, આ પાછળનું બધું જીરો થઈ ગયું છે. ત્રણસો બાવન વધ્યા, એમાંથી ત્રણ કાઢો તો ત્રણસો ને ઓગણપચાસ રહેશે. અને તમે દસકા લઈને પણ ગણી શકો કે બેમાંથી ત્રણ નથી જતા તો પાંચ જોડેથી પાંચમાં ચાર વધશે ને અહીંયા આવશે બાર, દસકું લીધા પછી, એટલે બારમાંથી ત્રણ ગયા નવ વધ્યા અને ઉપરથી ચાર ઉતાર્યા અને ત્રણ વધ્યા. તમે જે રીતે બાદબાકી કરો તમારો આ રીતે જવાબ આવશે ત્રણસો ઓગણપચાસ આવી જાય. હવે આ નવ્વાણું જે ગુણાકારમાં થઈ લઈ જવાના ભાગાકારમાં, અને આ તમારો જવાબ છે. આની પછીનો છઠ્ઠો દાખલો, આ ચેપ્ટરનો છેલ્લો દાખલો. સાદુરૂપ આપવાનું છે ત્રણ વત્તા રૂટ પાંચ અને ચાર ઓછા રૂટ અગિયાર. તો આના માટે સહેલી અને કોઈ દી ભૂલ ના પડે એવી એક રીત, જેને આપણે આગળ જે એક દાખલો હતો એમાં આપણે ઉપયોગ કર્યો હતો, કેવો કે ત્રણનો ચાર સાથે ગુણાકાર અને ત્રણનો વર્ગમૂળમાં અગિયાર સાથે ગુણાકાર કરવાનો, અને પછી પાંચનો રૂટ પાંચનો ચાર સાથે અને રૂટ પાંચનો રૂટ અગિયાર સાથે ગુણાકાર. એટલે કે આવી ડિઝાઇનવાળી રીત તમારે કરવાની, એટલે કોઈ દી ભૂલ પડે નહીં. જો શીખવાડું છું, ત્રણનો ચાર સાથે ગુણાકાર કરો તો ત્રણ ચોક બાર. હજુ ફરીથી ત્રણનો રૂટ અગિયાર સાથે ગુણાકાર એટલે ત્રણ રૂટ અગિયાર. નિશાનીને ધ્યાનમાં રાખવાની, તો ત્રણ અને ચાર પ્લસ હતા એટલે એમાં પ્લસ જ આવે, એની નિશાનીની કોઈ ટેન્શન નથી. પણ અગિયાર જે હતો એ માઇનસમાં હતો. હવે એક પ્લસ હોય અને બીજો માઇનસ હોય અને વચ્ચે આપણે ગુણાકાર કરતા હોય તો જવાબ માઇનસ આવે. એક માઇનસ હોય અને એનો બીજા માઇનસ સાથે ગુણાકાર કરીએ તો પ્લસ જવાબ આવી જાય, અને પ્લસ પ્લસ હોય તો બધું પ્લસ જ રહે. ચલો પછી રૂટ પાંચનો ચાર સાથે ગુણાકાર, બંને અંકો પ્લસ છે તો ચાર રૂટ પાંચ, અને રૂટ પાંચનો રૂટ અગિયાર સાથે ગુણાકાર, બંને વર્ગમૂળમાં હોવાથી અગિયાર પંચો પંચાવન અને નિશાની માઇનસ સાથે રૂટ પંચાવન આવશે. અને આ જ તમારો જવાબ છે. એક જ સ્ટેપમાં તમારો જવાબ આવી જાય. ફરીથી તમને યાદ અપાવડાવી દઉં કે આનો ગુણાકાર આની સાથે અને પછી આની સાથે, એવી જ રીતે બીજા પદનો આ બંને સાથે વારાફરતી ગુણાકાર કરવાનો અને નિશાની ધ્યાનમાં લેવાની, તો તમને આ રીતે દાખલો આવડી જશે. હું આશા રાખું છું કે ચેપ્ટર વનના સોલ્યુશનમાં તમને ખરેખર ખબર પડી હશે અને આ વિડીયો તમને ઉપયોગી બન્યો હશે. આગળના વિડીયોમાં આપણે ચેપ્ટર બેનું સોલ્યુશન જોઈશું. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો. આપણે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. ધન્યવાદ.